નમસ્કાર, સીએનબીસી બજારમાં આપનું સ્વાગત છે. હું છું ઝરણા આલકંટી અને આપ સૌને Akshaya Tritiya એટલે કે અખાત્રીજની હાર્દિક શુભેચ્છાઓ. આજનો દિવસ કોઈ પણ વસ્તુની નવી ખરીદી માટે શુભ માનવામાં આવે છે અને આજના દિવસે સોના, ચાંદી, નવું ઘર, ગાડી, માટીના વાસણોની ખરીદીને ખાસ શુભ માનવામાં આવી છે. પણ સોનું જો લાભદાયક હોય તો વ્યક્તિને સમૃદ્ધ બનાવે છે અને માટે જ આજના દિવસે સોના ચાંદીની ખરીદીને સૌથી વધારે લોકો કરતા હોય છે. અને પુરાણો મુજબ અખાત્રીજના દિવસે સતયુગ અને ત્રેતાયુગનો આરંભ પણ થયો હતો અને સાથે જ ભગવાન વિષ્ણુએ નર નારાયણનો અવતાર પણ લીધો હતો. તો આ શુભ દિવસે જ્યારે આપણે ખરીદી કરીએ છીએ તો આપણા રોકાણ છે એના એ બમણા થાય છે, ત્રણ ગુણા થાય છે અને સમૃદ્ધિનું સર્જન થાય છે. અને આવું જ સમૃદ્ધિ સર્જન થાય એવી પ્રાર્થના સાથે આજના Akshaya Tritiya સ્પેશિયલ શોની શરૂઆત કરીએ. તો ખાસ આજે આપણે સોનાના રોકાણ અંગેની ખાસ ચર્ચા કરવાના છે અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એમિરેટ્સ એનબીડીના ધર્મેશ ભાટિયા, વામન હરિપેઠે જ્વેલર્સના પાર્ટનર આશીષ પેઠે અને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર અને પ્રોમોર ફિનટેકના ડિરેક્ટર નિશા સંઘવી. આપ ત્રણેયનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં અને આપ ત્રણેયને અક્ષય તૃતીયાની ઘણી બધી શુભકામનાઓ. તો ચર્ચાની શરૂઆત આપણે આશીષજી તમારી સાથે કરીએ, કારણ કે આ જે વર્ષ હતું એવું વર્ષ હતું કે જ્યારે આપણે ખાસ કરીને છેલ્લા બે ત્રણ મહિનાની અંદર બે હજાર ચોવીસની જ્યારે શરૂઆત થઈ ત્યારે આપણે સોનામાં બહુ જ મજબૂત રેલી અને બહુ ફાસ્ટ રેલી આવતા જોઈ અને લાસ્ટ અક્ષય તૃતીયાથી આ અને આ અક્ષય તૃતીયાની આપણે વાત કરીએ તો એક ખાસું એવું આપણને અહીંયા આગળથી જે છે કિંમતો વધતી દેખાય છે. ગયા વર્ષે લગભગ સાહીઠ હજાર આઠસોની આસપાસ હતી, આ વર્ષે કિંમતો Akshaya Tritiya ઉપર એકોતેર બોતેર હજાર સુધી આપણને પહોંચતી દેખાય છે. તો જ્યારે સોનું આટલું મોંઘું થયું છે તો આ Akshaya Tritiya કેવી રહી શકે છે, કેવી ડિમાન્ડ રહી શકે છે, કઈ રીતની તૈયારીઓ આપે કરી છે?
સૌથી તમે બધાને અક્ષય તૃતીયાની મુબારકબાદ, મારા તરફથી શુભકામનાએં. આ વર્ષે લોકોની એવી અપેક્ષા હતી કે સોનાનો ભાવ લગભગ અડસઠ સિત્તેર સુધી જશે, લગભગ you know Diwali આસપાસ, પણ ગોલ્ડ હેઝ સરપ્રાઇઝ એવરીવન અને we are at seventy one seventy two thousand around April and May. તો જે એન્ડ કસ્ટમર છે, રિટેલ કસ્ટમર છે, એમને થોડોક શોક લાગ્યો હતો અને જ્યારે સાઠ બાસઠ થી અડસઠ ઉનસત્તર સુધી સોનો આવ્યો હતો ત્યારે લોકો ખરીદી કરતા હતા અને પછી જે લાસ્ટની જે છલાંગ સોનાએ લગાડી સેવન્ટી થ્રી સેવન્ટી ફોર સુધીની, ત્યારે લોકો કદાચ ડરી ગયા હતા અને લાસ્ટ પંદર વીસ દિવસથી થોડાક સ્લો પડી ગયા હતા રિટેલમાં પરચેસિંગ યા વોક ઇન તમે પૂછો તો. અને હવે અમે અક્ષય તૃતીયાની પાસે આવી ગયા છે તો ફરી પાછા કસ્ટમર આવે છે અને ખરીદી કરનારની એમને ઇન્ટરેસ્ટ જોવા મળે છે.
ઓકે, તો Akshaya Tritiya નજીક આવી ત્યારે ખરીદારી આવી, પરંતુ સોનાનો જે મોટો જમ્પ આવ્યો તો ત્યારે થોડા દિવસ માટે થોડી સોનાની માંગ આપણને ઘટતી દેખાય છે. ધર્મેશ સર, આપની પાસેથી સમજવા માંગીશું કે આ વર્ષમાં આપણે જોઈએ તો સોનાની એક રેલીનું જ વર્ષ આપણે ગણી શકીએ. સારા એવા સોનાની કિંમતો વધી અને જે રીતે આપણે વાત કરી કે બે હજાર ચોવીસની અંદર અને છેલ્લા અમુક મહિનામાં કિંમતો ઝડપી વધી, તો ખાસ સોનાનું તેજીના તમે કયા કારણો જોઈ રહ્યા છો?
પહેલી વાત તો સારા પ્રેક્ષકોને અને સીએનબીસી બજારની ટીમને અક્ષય તૃતીયાની હાર્દિક શુભેચ્છા. તમે રહી સોનાની વાત તો ડેફિનેટલી આજનો દિવસ સૌથી ઓસ્પિશિયસ દિવસ કહેવાય છે આપણે હિન્દુ કેલેન્ડરમાં, અને મારા હિસાબથી બાઇંગ એક નાનું મોટું ગૃહસ્થી લોકો, પ્રોફેશનલ લોકો એક નાનાથી લઈને મોટું ક્વોન્ટિટીમાં કાંઈ ના કાંઈ લે છે, સ્પેશિયલી સોનામાં નિવેશ કરે છે. રહી વાત પ્રાઇસની, તો તમે અક્ષય તૃતીયને અગર તમે યર ઓન યર લાસ્ટ પાંચ અક્ષય તૃતીયના પણ ભાવ જોશો તો વીસ થી ત્રીસ ટકાનું રિટર્ન તમારે મળ્યું છે પ્રાઇસમાં, જે જે તેજી જોવા મળી છે લાસ્ટ ત્રણ ચાર વર્ષમાં. હવે આ પ્રાઇસ કન્સોલિડેશન ફેસમાં છે, આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ત્રેવીસો ડોલર લેવલ પર ટક્યો છે અને ડોમેસ્ટિક માર્કેટની વાત કરીએ તો ક્યાંય ના ક્યાં સિત્તેરના ઇર્દ માર્કેટ સસ્ટેન થાય છે. બધા જેટલા પણ બાયર્સ છે ડેફિનેટલી એ બહુ પ્રોફિટેબલમાં હશે અને આજના તારીખમાં હવે શું વિચાર છે કે હમણાં શું થશે, અહીંયાથી શું લેવલ થશે. મારી કન્ટિન્યુઅસલી એ જ વાત થાય છે આ પ્રોગ્રામમાં પણ, હું એ જ કહું છું કે આગળ ચલતા રેટ્સ ઘટવાનું જ છે, એ નક્કી છે. હવે ક્યારે ઘટશે એની બહુ મોટી જુગલબંધી યુએસ માર્કેટ, યુરોપિયન માર્કેટમાં ચાલે છે. કોઈ કહે છે બે ઇન્ટરેસ્ટ રેટ, ક્યારે કહે છે ચાર ઇન્ટરેસ્ટ રેટ, બટ જે બેલી કર્વ છે, આપણે જયારે વાત થઈ હતી જ્યારે બેલી કર્વ, રેટ્સ નીચે આવવાનું સ્ટાર્ટ થશે ત્યારે તમે જોશો કે ગોલ્ડ અહીંયાથી વધવાનું ચાલુ થશે. તો આ એક ફિનોમિનલ તમારે એક સારું ચીજ હું તમારે રેકમેન્ડ કરું છું કે તમે આમાં લેવાલ કરીને બેસો શાંતિથી, પ્રોફિટેબલ ટ્રેડ રહેશે લોંગ ટર્મ માટે. આ ડેફિનેટલી એસી બ્યાસી હજારના પણ લેવલ્સ તમે જોઈ શકશો. ઇનફેક્ટ હું એક્સપેક્ટ કરું છું કે ગોલ્ડ અને સિલ્વરનું પ્રાઇસ ઓલમોસ્ટ એટ પાર આવવાની પણ શક્યતા ખરી છે. પ્લસ આ વર્ષે ઇલેક્શન છે તો વોલેટિલિટી હમણાં કરન્ટલી બહુ નેરો થઈ જશે, પણ આગળ ચાલતા હું બહુ બુલિશ છું. તમારે એક ફેર વાત કરીએ આપણે જાપાનીઝ યેન, જે સૌથી મોટી સેફેસ્ટ કરન્સી છે વર્લ્ડમાં. આપણે બે કરન્સી, એક ગોલ્ડ ને એક જાપાનીઝ યેનને આપણે સેવ કરીએ છીએ. તો તમે જોશો કે જાપાનીઝ યેનની જે ફોલ છે એ કન્ટિન્યુ થતી જાય છે. તો અગર એ ફોલ વધારે વધ્યું તો ડેફિનેટલી ગોલ્ડમાં વધારે નિવેશ થશે અને એ જ થાય છે, ગોલ્ડ કન્ટિન્યુઅસલી વધે છે, સારા સેન્ટ્રલ બેંક એમાં માલ કન્ટિન્યુઅસલી લેતા જ જાય છે. તો હું આ Akshaya Tritiya, નેક્સ્ટ અક્ષય તૃતીયામાં એટલીસ્ટ બે થી ત્રણ હજાર રૂપિયાની તેજી એન્ટિસિપેટ કરું છું અને બાઇંગની સલાહ હું કરંટ લેવલથી પણ તમારે રેકમેન્ડેશન આપું છું.
ઓકે, તો તેજી યથાવત રહેતી દેખાઈ શકે છે ને આ Akshaya Tritiya ઉપર તમે ચોક્કસથી સોનાની અંદર રોકાણ કરી શકો છો. આપણી સાથે સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર નિશા સંઘવી પણ જોડાયેલા છે. એમની પાસેથી આપણે આ જે સોનાના રોકાણનું ગણિત છે એને થોડું ડિટેલમાં સમજીએ. નિશાબેન, તમારી પાસેથી એ સમજવું છે કે ગઈ અક્ષય તૃતીયાથી આ અક્ષય તૃતીયાની વચ્ચે કેટલા રિટર્ન બન્યા, એટલે જેમ જેમણે ગઈ Akshaya Tritiya પર રોકાણ કર્યું હોય એમને કેટલું રિટર્ન મળ્યું છે અને આગળનું આપણે જો આવતા એક વર્ષની જો વાત કરીએ તો ત્યાં કેટલા રિટર્નની અપેક્ષા રાખી શકાય છે?
સો બધા પ્રેક્ષકોને હેપી Akshaya Tritiya. અને આપણે ગોલ્ડની વાત કરીએ છીએ તો જનરલી આપણે કેટલું પણ કંટ્રોલ કરવાની ટ્રાય કરીએ કે આપણે ફિઝિકલ ગોલ્ડ ન લેવું જોઈએ, પણ આપણે જનરલી લુકઆઉટ કરીએ છીએ કે ના, ગોલ્ડ તો સાડા ત્રણ મુહૂર્તનો આ એક મુહૂર્ત છે, તો આપણે જનરલી બિલીવ કરીએ છીએ કે ના, આપણે Gold Investment થોડું બહુ કરવું જોઈએ.
હમ
રહી રિટર્નની વાત, સો લાસ્ટ યરથી લઈને આ વર્ષમાં ક્લોઝ ટુ ફિફ્ટીન પર્સન્ટનું રિટર્ન આવી ગયું છે. તો અગર રિટર્ન વાઇઝ અગર આપણે તોલવા જઈએ છીએ તો જનરલી આપણે કહીએ છીએ કે ટેન ટુ ટ્વેલ્વ પર્સન્ટના રેન્જમાં આપણે હિસ્ટોરિકલ ડેટા કમ્પેર કરીએ છીએ તો ગોલ્ડ એ રેન્જમાં આવે છે. અને પછી આપણે આગળ અગર પોર્ટફોલિયો એલોકેશનની હિસાબેથી વાત કરીએ છીએ તો પોર્ટફોલિયો એલોકેશનમાં ten percent of portfolio has to be gold always compare to all your asset classes.
નિશાબેન, આ આપણે સામાન્ય રીતે દસ ટકા સુધીનું રોકાણ કરો એમ કહેતા હોઈએ છીએ, પણ જે રેલી અત્યારે આપણે જોઈ એને જોતા થોડું એલોકેશન વધારવું જોઈએ.
ઝરનાબેન, જ્યારે પણ આપણે આપણે ટાઈમિંગ કરવાની ટ્રાય કરીએ as a investor, I think that's a bad idea. We have to stick to our asset allocation. ગોલ્ડમાં તેજી કન્સિસ્ટન્ટલી નથી આવતી. સો આપણે અગર હિસ્ટોરિકલી જોઈએ છે ડેટા તો ગોલ્ડમાં તેજી once in two to three years આવે છે, તો ટુ ટુ થ્રી યર્સ તમે એને હોલ્ડ કરી શકશો અગર તમે શોર્ટર ટર્મ માટે લો છો. પણ અગર આપણે એઝ અ રિટેલ ઇન્વેસ્ટરની વાત કરીએ છીએ તો અગર આપણે ઈ પોઈન્ટ ઓફ વ્યૂ માટે અગર કન્સિડર કરીએ છીએ તો I think portfolio allocation we are good at what you are holding right now.
Okay, તો આપણે અહીંયા આગળથી પાછલા વર્ષની અંદર તો સારા રિટર્ન મળતા જોયા છે અને દસેક ટકા સુધીનું એલોકેશન તમારા પોર્ટફોલિયોમાં સોનામાં હોવું જોઈએ અને આજના દિવસે આપણે ફિઝિકલ ગોલ્ડ ખરીદવાની ઈચ્છા રાખતા હોય તો શુભ મુહૂર્ત ઉપર ચોક્કસથી ખરીદી શકીએ છીએ. આશીષજી, આપની પાસેથી એ જાણવું છે કે ટ્રેન્ડ થોડા ચેન્જ થયા છે, કારણ કે સોનું ઘણું વધારે મોંઘું થયું, તો શું એવું થયું છે કે હવે નાના ઘરેણાની માંગ વધારે આવતી હોય ને જે ટ્રેડિશનલ ઘરેણાં છે એની માંગ ઓછી થઈ હોય, કે એવું નથી, બંનેની પોતપોતાની માંગ છે? કઈ ટ્રેન્ડમાં કોઈ ચેન્જ છે કે આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ટ્રેન્ડમાં જે તમે સહી રીતે કીધું કે લાઇટ વેટની જ્વેલરીની ડિમાન્ડ વધી રહી છે, કેમ કે તમે જો ગયા બે ત્રણ વર્ષમાં પચાસ હજારથી માંડીને આજે અમે સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ સુધીના રેટ્સ પણ જોયા છે. તો જે દસ ગ્રામની ચેન આવતી હતી, જે પચાસ પચપન હજારમાં આવતી હતી, હવે અત્યારે પંચોતેર હજારમાં આવે છે. તો એક કસ્ટમર એના હિસાબે આપણી બાઇંગ વજનમાં થોડી ઘટાડે છે, એટલે લાઇટ વેટની જ્વેલરી અત્યારે ઘણી ચાલે છે. બીજી એક ટ્રેન્ડ અમે જોઈ છે કે સ્લોલી જ્વેલર્સ બાવીસ કેરેટ કરતા અઢાર કેરેટની જ્વેલરી પણ, જે ફેન્સી જ્વેલરી છે એ અઢાર કેરેટમાં પણ બનાવે છે, જેના કારણે જે ટોટલ જ્વેલરીનો પીસનું જે અમાઉન્ટ આવે છે એ ઓછી થાય. ત્રીજી ટ્રેન્ડ મેં જોઈ છે કે જેમ જેમ સોનાના રેટ્સ વધે છે એના અનુસાર ડાયમંડની ડિમાન્ડ પણ સ્લોલી વધે છે, કેમ કે ડાયમંડમાં એટીન કેરેટનું સોનું જાય છે અને ડાયમંડના રેટ્સ આટલા હજી વધ્યા નથી સોના જેવા. એટલે સોનાની જ્વેલરી કરતાં ડાયમંડની જ્વેલરી થોડી ઘણી અફોર્ડેબલ થઈ ગઈ છે, એટલે સોના કરતાં ડાયમંડ અને પોલકીની ડિમાન્ડ સ્લોલી પડે છે, એ મારે કહેવાનું હતું.
ઓકે, તો આપણે ટ્રેન્ડની ખાસ અહીંયા આગળથી વાત કરીએ અને સીધા જ આપણે અમદાવાદ જઈએ. અમદાવાદની અંદર અક્ષય તૃતીયાની ખરીદારી કઈ રીતની થઈ રહી છે, કેવો માહોલ છે? મારા સહયોગી કેતન જોશી આપણી સાથે સીધા અમદાવાદના એબી જ્વેલર્સથી જોડાયા છે. જી કેતનજી, કઈ રીતનો માહોલ બની રહ્યો છે અમદાવાદમાં Akshaya Tritiya પર અત્યારે?
જુઓ, અત્યારે અમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર છીએ અને એબી જ્વેલર્સમાં હાજર છીએ. તમને માહોલ બતાડી દઈએ કે Akshaya Tritiya ઉપર સોનું ખરીદવાનું લાભદાયક છે એવી આપણી એક માન્યતા છે, ખાસ કરીને ગુજરાતીઓમાં. તો આપ જોઈ શકો છો કે જે રીતે અહીંયા લોકો ખરીદી કરી રહ્યા છે એના ઉપરથી લાગે છે, પરંતુ એક વાત નિશ્ચિત છે કે જે પ્રમાણેનું ક્રાઉડ હોવું જોઈએ, સવાર સવારમાં લોકો ખરીદી કરવા આવે છે, એ પ્રકારનું ક્રાઉડ નથી લાગતું. આપણી સાથે ચર્ચામાં જોડાશે અમુક ગ્રાહક છે અને એબી જ્વેલર્સના માલિક વિજયભાઈ છે, એમની સાથે પણ વાત કરશું. સૌથી પહેલા ગ્રાહકને આપણે કનેક્ટ કરીએ. અચ્છા, તમે અહીંયા શું ખરીદવા માટે આવ્યા છો? ઓકેશનલી Akshaya Tritiya છે એટલા માટે ખરીદી છે કે ઘરમાં લગ્ન પ્રસંગ છે?
ના ના, ઓકેઝનલી. આજે Akshaya Tritiya છે ને, એટલે ગુજરાતીમાં એવી કહેવત છે કે Akshaya Tritiya ઉપર સોનું કે ચાંદી ખરીદવું શુભ છે, એટલા માટે શોપિંગ કરવા છે. એરિંગ, સમ વીટી એવું બધું છે.
પણ ભાવ ગયા વખત કરતા બારથી પંદર હજાર જેટલા પર દસ ગ્રામે વધારે છે, તો કેટલું ખરીદી કરવાની ઈચ્છા હતી ને કેટલું ખરીદી કરશો?
હા, થોડું બજેટ વધારવું પડશે, કારણ કે બજેટ લઈને આવ્યો હોય તો થોડી ઓછું સોનાની ખરીદી કરવી પડશે. પણ છે એવું કે Akshaya Tritiya ઉપર સોનું ખરીદવું સારી વસ્તુ છે, સોનું કે ચાંદી, એટલે એ પ્રમાણે ખરીદી કરીશું.
આખા પરિવાર સાથે આવ્યા છો?
હા, મારા મમ્મી છે, મારા ભાઈ છે, બધા જોડે, ફેમિલીવાળા, ફેમિલી જોડે, મારી બેબી છે, બધા જોડે આવ્યા છે.
બિલકુલ, જુઓ, હજુ પણ આ ન્યૂ જનરેશનમાં પરંપરા છે, પરંતુ જ્વેલર્સ પાસે આજનો દિવસ કેવો રહેશે, શું રિસ્પોન્સ છે, શું ઓફર છે એ જાણીએ વિજયભાઈ પાસેથી. વિજયભાઈ આવો, આપ જણાવો કે તમને કેવો માહોલ લાગે છે? ગત વર્ષની સરખામણી આ વર્ષે કેવું છે અને શું ઓફર છે?
ગત વર્ષની સરખામણીએ ગોલ્ડ સોનાના ભાવ ગઈ ગયા Akshaya Tritiya એ સાઠ હજાર પાંચસો ભાવ હતા, જે આજે પંચોતેર હજાર રૂપિયા ભાવ છે. તો ઓલમોસ્ટ બાવીસથી ત્રેવીસ ટકાનો ભાવ વધારો છે. તો અમારી અપેક્ષા એવી છે કે લાસ્ટ ગત વર્ષ કરતાં આ વર્ષે પચાસ ટકા જેટલી ઘરાકી રહે તો પણ સારું છે.
તો કોઈ ઓફર છે? કારણ કે ગ્રાહકોને આકર્ષિત કરવા માટે ઘણા બધા જ્વેલર્સ ઓફર્સ પણ આપતા હોય છે, તો આપના તરફથી શું ઓફર છે?
અમારા તરફથી ડાયમંડ ડિપાર્ટમેન્ટમાં ડાયમંડની જ્વેલરી માટે પચાસ ટકા સુધીની ઘડાઈમાં ડિસ્કાઉન્ટ છે. સિલ્વર અને સિલ્વરમાં વીસથી પચીસ ટકા સુધી ઓફર કરી છે. ગોલ્ડમાં રિઝનેબલ ટેગિંગ જ છે, તો એમાં કોઈ ઓફર અમારી હોતી નથી.
વિજયભાઈ, ખાસ કરીને અખાત્રીજના દિવસે લોકો શું ખરીદતા હોય છે? કોઈ કોઈન લેતા હોય છે અથવા તો ઓર્નામેન્ટ્સની જ પ્રિફર કરતા હોય છે? કેવો માહોલ હોય છે અખાત્રીજ ઉપર?
જેના ઘરમાં પ્રસંગ આવવાના હોય અપકમિંગ થોડાક ટૂંક સમયમાં, તે લોકો જ્વેલરીની ખરીદીને પ્રાધાન્ય આપતા હોય છે અને બાકી ઘણા ગ્રાહક વર્ગ એવો છે જે સુકન માટે ગોલ્ડ કોઈન, સિલ્વર કોઈનની ખરીદી કરતા હોય છે.
તો ટૂંકમાં આ વખતે પચાસ ટકા ઓછી ખરીદી ગત વર્ષની સરખામણીએ, ભાવ વધવાના છે એટલા માટે.
હા, અત્યારનો જે માહોલ છે અને જે ભાવનો વધારો છે તેમાં તો અમે પચાસ ટકા સુધીની અપેક્ષા રાખીએ છીએ.
બિલકુલ, તો દર વર્ષે અમે પણ રિપોર્ટિંગ કરવા માટે આવીએ છીએ ત્યારે અહીંયા કદાચ લાઈવની વખતે અમારે પણ ધ્યાન રાખવું પડે છે, કારણ કે ગ્રાહકોની એટલી ભીડ હોય છે. પરંતુ આ વખતે હજુ તમને ઘણા બધા ટેબલ્સ ખાલી જોવા મળે છે. તો ચોક્કસપણે કહી શકાય કે વધેલા સોનાના ભાવ છે એ માત્ર આ એબી જ્વેલર્સનું જ પિક્ચર નથી, પરંતુ સમગ્ર દેશમાં આ જ માહોલ રહેવાનો છે એ આપણે ચોક્કસપણે કહી શકાય. અને એબી જ્વેલર્સના ઓનરનું પણ કહેવું છે કે ગત અખાત્રીજની સરખામણીમાં આ વખતે ભાવ છે વધેલા છે, એટલા માટે ખરીદી પચાસ ટકા ઓછી રહેવાની છે. જી.
જી કેતનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ સમગ્ર ઇન્ટરેસ્ટિંગ ત્યાંનો માહોલ અખાત્રીજ નિમિત્તે બતાવવા બદલ. અને ત્યારે જ આપણે જોયું કે કિંમતોની અસર જે છે અખાત્રીજની ખરીદી પર દેખાઈ રહી છે, પણ ગ્રાહકો શુભ મુહૂર્તમાં ઓછું તો ઓછું પરંતુ સોનું ખરીદી તો કરી રહ્યા છે. ધર્મેશ સર, હવે આપની પાસેથી જાણવા માંગીશ કે સોનાની જે રેલીને આપણે આગળ અત્યાર સુધી જોઈ છે, આગળ પણ આપણે જે રીતે આપે જણાવ્યું કે હજી મજબૂતી આવતા વર્ષ સુધી પણ આપણે જોઈ શકીએ છીએ, તો હવે જે ફેક્ટર્સ છે, સામાન્ય રીતે આપણે જે ચર્ચા કરતા આવ્યા છે, ફેડ ફેક્ટર, ડોલર ઇન્ડેક્સની ચાલ, આ બધું હજી આગળ પણ મહત્વનું રહેશે કે મુખ્યત્વે આપણે જે રીતે ચીનની ડિમાન્ડને જોઈ રહ્યા છે, સેન્ટ્રલ બેંકનું બાઇંગ જોઈ રહ્યા છે અને ખાસ મુખ્ય ફેક્ટર જે આ વર્ષ દરમિયાન રહ્યું જીઓપોલિટિકલ ટેન્શન રહ્યું, તો આ બધા વસ્તુઓની વધારે અસર થશે, તો કયા ફેક્ટર આવનારા વર્ષ માટે સોના ઉપર ઇમ્પેક્ટ આપી શકે છે?
જો ઝરના, સૌથી વધારે જે મેઇન ફેક્ટર છે એ રેટ હાઇક છે. જે અગર રેટ્સ જે રીતે માર્કેટમાં ડિમિનિશ થશે, આગળ જઈને ઓછું થશે, તો ક્યાં ના ક્યાં સેફ હેવન બાઇંગમાં તમે જોઈ શકશો કે સોનું એક અલ્ટરનેટિવ ઓપ્શન રહેશે. બીજું અલ્ટરનેટિવ ઓપ્શન મેં કીધું જાપાનીઝ યેન જે સેફેસ્ટ હેવન છે, એમાં પણ બહુ મોટી તમારે ડાઉનફોલ જોવા મળે છે. ઓલમોસ્ટ ત્રીસ ચાલીસ ટકાનો ફોલ આવી ચૂક્યો છે. તો ક્યાં ના ક્યાં જે પૈસા છે એ મૂવ થયા છે gold as a safe haven બાઇંગમાં. હવે જે ડોલર વોલેટિલિટી, હવે ડોલરમાં પણ તમે જોશો કે ડોલર સો એકસો દસની વચ્ચે કન્ટિન્યુઅસલી ફરે છે, બટ ઇલેક્શન પછી તમારું વોલાટિલિટી જોવા મળશે. અને અગર ડોલર ફરીથી તમે જોશો કે સોનો આંકડો બ્રેક કરશે, તો બીજું ફેક્ટર છે કે ગોલ્ડ એમાં સૌથી મોટે રેલી કરશે, કેમ કે કમોડિટી માર્કેટ ડોલર ડોલર ઇન્ડેક્સના અગેન્સ્ટમાં મૂવ કરે છે. તો તમે જોઈ શકશો કે ડોલર ઇન્ડેક્સની અગેન્સ્ટમાં મૂવ કરશે ત્યારે ગોલ્ડ તમારે રેલી કરવા જશે. બીજી વાત, સેન્ટ્રલ બેંક. ઘણા બધા સેન્ટ્રલ બેંક હવે જે અલ્ટરનેટિવ ઓપ્શન છે એ ગોલ્ડ છે, એ ગોલ્ડ કન્ઝ્યુમ કરી કરીને સ્ટોર કરે છે, કેમ કે એ લોકોને લાગે છે કે કરન્સી ડિવેલ્યુએશન થશે, કરન્સીમાં ફ્લક્ચ્યુએશન થશે. હવે બધી કન્ટ્રીઝ જોઈ લો, around the around the world, most of the કન્ટ્રીઝમાં તમે જોશો કે એ લોકોની કરન્સી બહુ જ ડેપ્રિશિએટ થઈ ગઈ છે. ઇન્ડિયા તમે જોશો on an average continue hold કરે છે, બટ અગર તમે ઇન્ડિયાના આજુબાજુની કન્ટ્રી જોશો, જેટલી પણ એશિયન કન્ટ્રી છે, ઇન્ક્લુડિંગ સિંગાપુરમાં પણ, એ લોકોની કરન્સી બહુ જ ડેપ્રિશિએટ થઈ ગઈ છે. તો અગર કરન્સી ડેપ્રિશિએટ થશે તો gold as a alternative option તમારી પાસે હશે જ નહીં. પ્લસ અગર તમે જોશો, ઓઇલ પણ કન્ટિન્યુઅસલી ઉપર હોલ્ડ કરે છે. આપણે અગર ઇન્ડિયાની જ વાત કરીએ તો ઇન્ડિયામાં જે ટ્રેડ ડેફિસિટનું જે મેજર યોગદાન છે એ ગોલ્ડ છે, ઓઇલ છે ને ઇલેક્ટ્રોનિક્સ છે. તો ક્યાં ના ક્યાં તમે જોશો ગવર્મેન્ટ પણ ઈચ્છે છે કે ગોલ્ડને ઓછું ઇમ્પોર્ટ કરે અને ઘણા બધા અલ્ટરનેટિવ ઓપ્શન આપે છે તમારે નિવેશ કરવા માટે કે ડોલર બહાર ન જાય. તો મારા હિસાબથી આગળ ચાલતા પણ હું ગોલ્ડમાં બહુ જ બુલિશ છું. ડિસ્પોઝેબલ ઇન્કમ વધશે તો ગોલ્ડમાં નિવેશ થશે, રિસ્ક પ્રીમિયમ એટલે કોઈ વોર થશે તો ગોલ્ડમાં નિવેશ થશે. તો ઘણા બધા ફેક્ટર્સને સપોર્ટ પણ કરે છે. તો હું એક્સપેક્ટ કરું છું કે આગળ ચાલતા અહીંયાથી દસથી પંદર પર્સન્ટની તેજી આ ગોલ્ડના કાઉન્ટરમાં તમે જોઈ શકશો. તો બાય કરીને રાખો, આજે સૌથી સારો દિવસ છે. ડેફિનેટલી તમે એમાં બાય કરીને હોલ્ડ કરો તો તમારો સારો ફાયદાનો સોદો રહેશે.
ઓકે, તો આજે તમે ચોક્કસપણે બાય કરીને હોલ્ડ કરો, આ સલાહ અહીંયા આગળથી બની રહી છે. આશીષજી, જે રીતે અમદાવાદથી આપણે અમારા સહયોગી અને જ્વેલર્સ જોડાયા હતા, એમને લાગી રહ્યું છે કે પચાસ ટકા ગયા જે અખાત્રીજ કે Akshaya Tritiya કહીએ એના કરતાં ઓછી ખરીદી થઈ શકે. મુંબઈની અંદર આપને કેવો માહોલ લાગી રહ્યો છે? આપની ગણતરીઓ અહીંયા આગળથી કેવી છે અને પ્રી બુકિંગ્સ વગેરે કેવા રહ્યા? કોઈ ઓફર્સ વગેરે અહીંયા આગળથી અપાઈ રહી છે આજના શુભ દિવસે?
જેમ કે તમે જાણો છો કે ગુડી પાડવાથી માંડીને Akshaya Tritiya સુધી લોકો પ્રી બુકિંગ કરે છે, એટલે જ્વેલરીના ચોઈસ કરી રાખે છે કે ઓર્ડર મૂકે છે અને પેમેન્ટ પાર્ટ પેમેન્ટ કરીને બુકિંગ કરી રાખે છે અને મુહૂર્તના દિવસે આવીને વસ્તુ લઈ જાય છે. પણ ગયા પંદર દિવસથી પ્રી બુકિંગ બહુ જ ઓછા છે. તમને એ પાર્ટલી રાઈટ છે કે માર્કેટ ઓવરઓલ સ્લો છે. પચાસ ટકા તો નહીં લાગે છે મને, પણ દસ પંદર ટકા પાક્કું વોલ્યુમમાં ઇફેક્ટ આવશે. અને તમે જ્યારે કહો છો કે અખાત્રીજનો સિઝન કેમ રહ્યો, ત્યારે ખાલી અખાત્રીજના દિવસનો સેલ નથી ગણતા અમે અમે એની પહેલાંનું આઠ દસ દિવસનું જે બિલ્ડઅપ હોઈએ છે અને પછી અક્ષય તૃતીયાનો સેલ, આ બધું અમે ગણીએ છીએ. તો પાછળના આઠ દસ દિવસથી સ્લો રહેવા કરતા ઓવરઓલ આખા સિઝન, અખાત્રીજનો સિઝન તો સ્લો જ જશે એવું મારું માનવું છે.
ઓકે, તો અહીં આગળથી આપણે ખાસ સોનાની અસર, કિંમતો વધવાની અસર આ અખાત્રીજ ઉપર કે Akshaya Tritiya પર કેવી પડી છે એની વાત કરી છે. આશીષજી, આપનો આભાર અમારી સાથે આ ખાસ ચર્ચામાં જોડાવા બદલ. આપણે ચર્ચામાં આગળ વધીએ. નિશાબેન, હવે તમારી પાસેથી ખાસ અહીંયા આગળથી એ સમજવું છે કે સોનામાં ફિઝિકલ ગોલ્ડ તો આજના દિવસે ખરીદાતું હોય છે, પણ બીજા પણ ઘણા બધા વિકલ્પ છે જેમાં પણ જો સોનામાં આજના દિવસે રોકાણ કરવું હોય તો કરી શકાય, જેમ કે એસજીબી છે કે એ તો આજે તો ખુલેલો નથી એ ઓપ્શન, પરંતુ રોકાણના જો આપણે વિકલ્પોની આગળથી વાત કરીએ, ઈટીએફ છે, કયો વિકલ્પ સારો અને કોણે ક્યાં રોકાણ કરવું જોઈએ, આપ આપને થોડું ટૂંકમાં સમજાવી શકશો?
ડેફિનેટલી ઝરનાબેન, જ્યારે પણ આપણે ગોલ્ડમાં as an allocation to the portfolio આપણે પ્લાન કરીએ છીએ તો એમાં મલ્ટિપલ ઓપ્શન. તો એક તો ફિઝિકલ ગોલ્ડ આપણે પહેલાં બે સ્પીકર્સ ગેસ્ટ સાથે આપણે સમજ્યું છે. પછી આપણે જોઈએ છે ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ. તમે ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડમાં એઝ લિટલ એઝ હંડ્રેડ રૂપીઝથી પણ તમે ઇન્વેસ્ટમેન્ટ્સ ચાલુ કરી શકો છો. એની માટે તમને ફક્ત તમારું કેવાયસી અને તમારી બેંક ડિટેલ્સ જોઈએ છે અને you can be an investor in gold. પછી આવે છે તમારું ગોલ્ડ ઇટીએફ. ગોલ્ડ ઇટીએફ માટે તમારે ડીમેટ, trading અકાઉન્ટ અને બેંક અકાઉન્ટની જરૂર પડે છે. તો ગોલ્ડ ઇટીએફ જે છે એ એક્સચેન્જ પર ટ્રેડ થાય છે અને તમારે એને બાય કરવું પડે છે. અને ચોથી વસ્તુ જે છે એ છે સોવરિન ગોલ્ડ બોન્ડ, એસજીબી. તમે એક્ઝેક્ટલી કીધું કે હમણાં એસજીબીનો કોઈ ઇશ્યુ ઓપન નથી, પણ આપણે એક્સચેન્જ પર ટ્રેડ થતું હોય છે એસજીબી. અગર આપણે એક નોર્મલ રિટેલ ઇન્વેસ્ટરના તરીકેથી આપણે વિચાર કરીએ છીએ તો એસજીબી જ્યારે ઇશ્યુ ઓપન થાય છે અને આપણે હોલ્ડ ટુ મેચ્યોરિટી કરીએ છીએ તો આપણને ટેક્સ ફ્રી રિટર્ન્સ મળીએ છીએ. સો અગર આપણે થર્ટી પર્સન્ટ ટેક્સ બ્રેકેટવાળા હોઈએ છીએ અને ગોલ્ડ એલોકેશન વધારવું હોય અને લોક ઇન તમારી માટે ઓકે છે તો તમે ડેફિનેટલી એસજીબી કન્સિડર કરવું જોઈએ.
ઓકે, તો આ તમામ સોનામાં રોકાણના વિકલ્પો અને નાનામાં નાનું પણ રોકાણ કરવું હોય તો મ્યુચ્યુઅલ ફંડમાં તમે કરી શકો છો, જેમાં સો રૂપિયાથી પણ સોનાની અંદર રોકાણ કરવું શક્ય છે. તો સોનામાં રોકાણ કરવું તમામને માટે શક્ય છે. તમારા બજેટ પ્રમાણે આજના શુભ દિવસે તમે સોનાની અંદર રોકાણ કરવાની શરૂઆત કરો. તો આજે આપણે Akshaya Tritiya સ્પેશિયલ પર ખાસ આ ચર્ચા અહીંયા આગળથી કરી છે. સોનાની કિંમતોમાં હજી આગળ વધારો આપણે જોઈ શકીએ છીએ. તો નિશાબેન, આપનો અને ધર્મેશ સર, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ ખાસ શોમાં જોડાવા બદલ. આપ સર્વેનો આભાર. અને આ સાથે જ આ ખાસ રજૂઆતમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા. વધુ અપડેટ્સ અને સમાચારો માટે આપ જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.